શિવલભાધી શકી જય પરમાનંદ દાસજીનું એક પદ કે જેમાં આપ વેણુ ગીતના અલગ અલગ આપણને પહેલુઓના દર્શન કરાવી રહ્યા છે યાતે ભવન છાડી બન જઈએ કાન રસ बतरसरस नन्दनन्दन नंद नं पे पै ये कर पल्ल गही कंठ बहुधरि संग मिले गुण रास विलास વિનોદ અનુપમ માધો કે મન ભૈ ય સુખ સખી કહત નહિ વે દેખત દુઃખ બિસર સંગમ ભાગ્ય જઈએ ગોપીજનો એકત્ર થયા છે અને પરસ્પર ચર્ચા કરી રહ્યા છે કે આપણે અહીંયા છીએ બ્રજમાં એના કરતા તો વનમાં જઈએ શા માટે આંખરસ કાનરસ બાતરસ સવરસ મળશે તો આમાં ગીતના અલગ અલગ પહેલુંઓ આપણને પરમાનંદે દર્શાવી રહ્યા છે કે રસ કોને મળ્યો હરિણીઓને પૂજા દદુરવિરચિતામ પ્રણયાવલો કઈ હરિણીઓએ શ્રી ઠાકોરજીનું પૂજન એવી રીતે કર્યું આપના નેત્રોથી પ્રભુને જોવા લાગ્યા કે અમારા નેત્રો જોઈ પ્રભુને શ્રી સ્વામિનીજીના નેત્રોની સુધી થશે આ તેમનું પૂજન થયું આખરસને પ્રાપ્ત કર્યો અને શ્રી ઠાકોરજી પણ પ્રણયાવલોકન કરવા લાગ્યા કાનરસ ગાય અને શાવા એટલે બચરાને પ્રાપ્ત થયો છે કાનરસ શ્રી ઠાકોરજીના વેણુનાદ રસને કાનના દોના બનાવી ભીતર પધરાવે ફરીથી શ્રવણ કરે આંખ રસ અને કાન રસ બંનેને મેળવ્યો છે પક્ષીઓ કે જે મુનિ છે તેમણે મનન કર્યું કે શ્રી ઠાકોરજી આજે આ વનમાં પધારશે ત્યાં જઈ વૃક્ષ પર બેસી ગયા દૂરથી શ્રી ઠાકોરજીના દર્શન થયા આંખ રસ મળ્યો વેણુનાદ શ્રવણ કર્યો કાન રસ મળ્યો ચિડાકો જે ધીમે ધીમે પધારી ગયા અને પક્ષીઓએ શું કર્યું મિલિત દૃશ્યો વિગતાન્યવાચ્ય નેત્ર બંધ કર્યા અને પરસ્પર બોલચાલ પણ ન કરી બાતરસ ગોપીજનો એકત્ર થઈ વાતો કરી રહ્યા છે કે આ વેણુએ એવું કયું કુશલ કાર્ય કર્યું છે કે દામોદરની અધર સુધાનો સ્વયં ભોગ કરી રહ્યો છે અને અવશિષ્ટ રસ તેના માતા પિતા ઝરણા અને વૃક્ષોને આપે છે તેથી ઝરણાના કમલમાં મકરંદ થાય છે અને વૃક્ષો મધુધારા સ્ત્રવે છે સબ રસ પુલિંદીને પ્રાપ્ત થયો છે શ્રી ઠાકોરજીના ચરણ પર લાગેલા કુમકુમ કેસર ચંદન કે જે શ્રી સ્વામિનીજીના સંબંધવાળા છે તેને પોતાના મુખે હૃદય અને નેત્ર પર લગાડ્યા અને સ્વામીની વચ સૌભાગ્યને પ્રાપ્ત થયા કર પલ્લવ ગહી કંઠ બાહુ ધરી ગુણ ગઈ તેમાં આવી રહ્યું છે બરહા પીડમ નટવર વપુ શ્લોક કે સખાઓ આવા શી ઠાકોરજીના ગહીને કંઠ બાહુ પર ધરીને શ્રી ઠાકોરજીના ગુણગાન કરી રહ્યા છે રાસ વિલાસ ઓગણીસમો શ્લોક કે જેમાં શ્રી ઠાકોરજી ગોપ બાલક અને ગાયોને જુદા જુદા વનમાં લઈ જાય છે રસ પ્રાપ્ત કરાવે છે અને હવે આપ આ રસને પ્રાપ્ત કરવા માટે પધાર્યા છે તે સમયે જળ ચેતન થાય છે અને ચેતન જળ થાય છે આજ તો છે રાસ વિલાસ ગાયો સ્થિર થઈ દૂધની ધારા સ્રવવા લાગ્યા અને વૃક્ષો પણ મધુધારાનું સ્ત્રવન કરવા લાગ્યા યહ સુખ સખી કહત નહીં આવે દેખત દુઃખ વિસરાઈએ અને શ્રી ઠાકોરજીના દુઃખને કોણે વિસરાવ્યું છે મેઘ કે જે શ્રી ઠાકોરજી પર જલની ફુહાર કરી શ્રી ઠાકોરજી પર છત્ર કરી પ્રવૃદ્ધ થઈને ચાલવા લાગ્યો છે શ્રી ઠાકોરજી માટેના પોતાના સ્નેહનું તેણે દર્શન કરાવ્યું છે અને પરમાનંદ સ્વામી કો સંગમ ભાગ્ય બળે તે પહીએ અઢારમો શ્લોક કે જેમાં શ્રી ગિરિરાજ બાવા શ્રી ઠાકોરજી ગાયો માટે આસન જલ અનેક કલરવ કરતા પક્ષી અને ભોજનમાં કંદ કંદમૂલ વગેરેથી સન્માન કરે છે શ્રી ઠાકોરજી અને બલભૈયાના ચરણ સ્પર્શથી ગિરિરાજજીને આનંદ થાય છે અને આવાસ ગિરિરાજજીનો સંગ કર્યો છે પુલિંદિનીઓએ માટે તેઓ પૂર્ણ થયા છે અને બળભાગી થયા છે તો સખીઓ કહી રહ્યા છે કે આપણે તો જ્યારે શ્રી ઠાકોરજી સામેથી પધારતા તો પણ દૂધ દહીં માખણ વગેરે છુપાડી દેતા અને શ્રી ગિરાજ બાબા આવા આવા અલગ રીતે શ્રી ઠાકોરજીને સન્માન કરે છે અને બળભાગી થયા છે તો પરમાનંદાસજીના કીર્તનમાં આપણે વેણુ ગીતના અલગ અલગ પહેલુઓના દર્શન થઈ રહ્યા છે શિવલ્લભાધીશ કી જય